AMDAVAD જિલ્લાના ધંધુકા તાલુકાના આકરુ ગામની રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તારીખ 17મી નવેમ્બરે મુલાકાત લેવાના છે. એ સમાચાર મળતા જિલ્લા તેમજ તાલુકા મથકનું તંત્ર દોડતું થયું હતું. જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પોલીસ વડા સહિતના ઉચ્ચ અધિકારીઓનો કાફલો ધંધુકા અને આકરુ ખાતે દોડી આવ્યો હતો. મજાની વાત એ છે કે પ્રજા ખાડાવાળા રસ્તા, ગંદકી, પાણી લીકેજ જેવી અનેક સમસ્યા માટે વારંવાર રજૂઆત કરતી હતી, છતાં પણ પ્રજાની સમસ્યા પર કોઈ પ્રકારની દરકાર લીધા વગર તંત્રના બાબુઓ ઘોર નિંદ્રામાં પોઢેલા હતા. હવે મુખ્યમંત્રી વિસ્તારમાં આવી રહ્યા છે ત્યારે આબરૂ ના જાય એ માટે રાતોરાત રોડ પરના ખાડાઓ, ઘણા વખતથી થયેલા મેઇન લાઇનમાં પાણીના લીકેજને કોન્ક્રીટથી પૂરવામાં આવ્યા હતા અને નવા રોડ પણ બનવા લાગ્યા છે, સાથે જ સફાઈ પણ થવા લાગી છે. ત્યારે ધંધુકાના પ્રજાજનો હવે ઈચ્છી રહ્યા છે કે બસ રોજ રોજ મોટા નેતાઓ આવતા રહે તો આ સમસ્યાઓમાંથી છુટકારો મળે. રાજ્યના મુખ્યમંત્રી ધંધુકાના આકરુ ખાતે સંગીત નાટ્ય અકાદમીના ઉપાધ્યક્ષ જોરાવરસિંહ જાદવ દ્વારા તૈયાર કરવામાં આવેલ ભાતીગળ લોકકળાની ઝાંખી કરાવતા મ્યુઝિયમનું લોકાર્પણ કરશે. ધંધુકા ખાતે મેઘાણી સ્મૃતિ ભવન કે જેનું રાજ્યના મંત્રી મુળુભાઈ બેરાના હસ્તે ઉદ્ઘાટન થયું હતું તે સ્થળની મુલાકાત લેશે. વધુમાં મળતી માહિતી મુજબ વિહળધામ ખાતે સભા પણ હાજર રહેશે. ત્યારે જિલ્લાના ઉચ્ચ અધિકારીઓનો કાફલો ધંધુકા ખાતે આવી પહોંચ્યો છે અને તમામ પ્રકારની માહિતી મેળવી રહ્યા છે.
2024ના રોજ રવિવારે મુખ્યમંત્રી સાહેબ શ્રી ભૂપેન્દ્ર પટેલ આવતા હોવાથી ધંધુકા શહેરના અંદર નગરપાલિકા દ્વારા ચીફ ઓફિસર વિશાલભાઈ પટેલની માર્ગદર્શન અને સૂચના મુજબ જાહેર રોડ રસ્તાની સાફ સફાઈ કરવામાં આવેલ છે અને યુદ્ધના ધોરણે જાહેર રોડ રસ્તાને ધ્યાનમાં લઈ સફાઈ કામગીરી ચાલુ છે. ધન્યવાદ. અને પબ્લિકને પણ ધંધુકા શહેરમાં સફાઈ બાબતે જાહેરમાં કોઈ પણ જગ્યાએ કચરો ન નાખવો તે બાબતે સહકાર આપવા શહેરીજનોને વિનંતી છે. જય હિન્દ.
GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.